આ ચેક ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડેન્ટ અને મેડિસિન વિભાગના વડા ડૉક્ટર કે એન ભટ્ટ નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા અને ફેટલ મેડિસિન વિભાગના ડોક્ટરોને રૂબરૂમાં અર્પણ કરવામાં આવ્યા હતા નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગો માટે આ ઇસીજી મશીનો ઇસીટી મશીનો અને ફિટલ મેડિસિન મશીનો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને ખૂબ લાભ મળશે આ મશીનો હાઈટેક હોવાથી દર્દીઓ માટે ઝડપી અને ગુણવત્તાયુક્ત સારવાર સુનિશ્ચિત પ્રાપ્ત થશે હું દીપક ધીરુભાઈ ઈજારદાર રહેવાસી સુલતાનાબાદ ડુમાસ હું ત્યાંનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું સને બે હજાર ઓગણીસ માં મારા પિતાશ્રી ધીરુભાઈ પ્રભુજાર નું અવસાન થયું એ સ્વતંત્ર સેનાની હતા અને સચિનના નવાબ સામે બગાવત કરવાના આ અનુસંધાને સચિન ના નવાબે એમને સચિનની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ નોડાવી લાવેલા એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા એમના અનુસંધાને ઘણું કાર્ય આગળ કરેલું છે એમનું મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુટ કે કઈ પણ સામાજિક કાર્ય હોય તો તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય પછી એ શું તે જમીન જે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો તે બધું બાંધીને પછી એ બીજાને સોંપી દેતા પછી હેન્ડલિંગ પોતાના હાથમાં નહીં રાખતા એની વેઝ એવા દિવ્ય આત્મા આજે છઠ્ઠી પુણ્યા તિથિ હતી અને મીનવાઈલ મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા એટલે છે ને ઘણા આગળ વધેલા હતા બે વાગે ઉઠતા અને અઢી વાગે નહીં ધોઈને સાડા પાંચ સુધી પદ્માસન માં બેસતા છેલ્લે સુધી શરીર સાર થપતું હતું છેલ્લે સુધી બી નાઇન્ટી સેવન ની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને આર્કીટેક્ટ બાથરૂમ આવી ગયો વોશરૂમમાં અને કોઈની હેલ્પ લેવા હવે ગુજરી ગયા હવે થયું એવું કે મારી કઝિન ગુજરી ગઈ એમને ભજન બહુ પ્યારા હતા પરમાત્માનો સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા એ તમારે ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા એમણે એ ગુરુજી ત્યારે મીડિયાનો જમાનો નહોતો પણ એમના ભજનમાં જ છે ને એવો સાર આવી જતો કે આખું તમારું સંસારનું બધું છે ને ટોટલ આખું કઈ રીતનું જીવન જીવવું જોઈએ કઈ રીતે પણ એક જ વાર્તા હતી એ ભજનમાં એમના ભજનોમાં કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ આપણા સર્જનહારને પામી શકીએ બાકી બીજા કોઈ અને ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે તો તે સંજોગોમાં ભજનનો કાર્યક્રમ હતો આજે અને એવામાં ચારેક દિવસ પર મારી કઝિન ગુજરી ગઈ એટલે આખું પેલું સૂતક ના લે આ લે એટલે મેં આખો પ્રત્યે ખર્ચો અને ત્યાં ગામ લોકોને ડોનેશન આપવાનું અને એ બધું કન્વર્ટ કર્યું મેં અહીંયા સિવિલમાં કઈ વાલા સાહેબમાં સંપર્ક કર્યો એમણે અમુક વસ્તુની જરૂરિયાત ની બતાવી જે બી હશે તે એટલે આજે ત્રણ ચેક આઇપા છે લગભગ સાડા ચાર નું અમાઉન્ટ થાય છે એમાં ઈ સીસીજી મશીન ઈ સીટી મશીન અને ફિટલ મેડિસિન ના ખાતામાં એ ચેકો આપ્યા છે ભવિષ્યમાં બી આ ભટ્ટ સાહેબ કે કડીવાલા સાહેબ કે તો હું બીજી રકમની ની બી વ્યવસ્થા કરીને દાનમાં આપવા તૈયાર છું થેન્ક યુ દીપકભાઈ ઈજાદાર તેમના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી ઈસીજી મશીન ખૂબ અદ્યતન ઈસીટી મશીન જે માનસિક વિભાગમાં શોખ આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ ફિટલ મેડિસિન ફિટલ મેડિસિન સોનોગ્રાફી ખૂબ મોંઘી હોય છે પરંતુ ડોક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ સાહેબે આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા દાન તો અનેક આવે છે પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા એ દેશ માટે પણ એ સમર્પિત એમનું જીવન હતું અને છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને હું શ્રદ્ધા શ્રદ્ધાંસમરણ અર્પણ કરું છું અને દીપકભાઈ એ જે સાડા ચાર લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે હું દીપકભાઈને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવું છે અને પિતાજીને શ્રદ્ધા અર્પણ કરું છું અને આ દર્દીઓ માટે ઈસીજી મશીન દરરોજના બસો ત્રણસો એસીજી થતા હોય છે શ્વાકના જે સાયકેટિક દર્દી હોય છે તેના માટે એક જ મશીન છે તો આ મશીન ખૂબ ઉપયોગી થશે અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા જ લોકો આવતા હોય છે ને એના માટે આ ડોક્ટર બિનોદીની બહેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે પણ દીપકભાઈ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનું દાન એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધાશુ મન અર્પણ કરું છું આભાર પરિવાર ભાઈ દીપકભાઈના પ્રેરણા લય કામદાબ કેવી રીતે જુઓ છો પ્રેથિંગ ડોલિજન સાક્ષી ન્યૂઝ સુરત